તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નેપાળના કાઠમંડુમાં પ્લેન છે તે ક્રેશ થયું છે. હાલ મોટી અપડેટ સામે આવી રહી છે કે નેપાળના કાઠમંડુમાં મોટી દુર્ઘટના સર્જાણી છે. પ્લેન છે તે ક્રેશ થયું છે. હાલ કઈ પ્રકારની પરિસ્થિતિ છે? કાઠમંડુમાં પ્લેન ક્રેશ થયું છે, જેમાં 19 લોકો હતા સવાર. તેમાં ભારતીયો કેટલા હતા તે પણ સવાલ છે. ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી આ જે પ્લેન છે તે ટેક ઓફ થયું હતું. ટેક ઓફ દરમિયાન રનવે પરથી પ્લેન લપસ્યું હતું અને ત્યારબાદ આ ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. કેટલા લોકો? 19 લોકો સવાર હતા, પરંતુ હાલ કઈ પ્રકારની પરિસ્થિતિ છે? લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. કાઠમંડુમાં પ્લેન ક્રેશ થયું હતું. નેપાળના કાઠમંડુમાં આ પ્રકારની મોટી દુર્ઘટના સર્જાણી છે. ટેક ઓફ દરમિયાન રનવે પરથી જ પ્લેન લપસી પડ્યું હતું અને ત્યારબાદ આ દુર્ઘટના મોટી સર્જાણી છે. નેપાળના કાઠમંડુની આ મોટી દુર્ઘટના કે જે તાબડતોડ પ્રશાસન દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હાલ 19 લોકો સવાર હતા. કેટલા લોકોનો જીવ બચાવ્યું છે તે અપડેટ આવી રહી છે. નેપાળના કાઠમંડુમાં આ પ્રકારની સ્થિતિ સર્જાણી હતી. ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પ્લેન જ્યારે ટેક ઓફ દરમિયાન જ રનવે પરથી જ પ્લેન લપસી પડ્યું હતું અને ત્યારબાદ તે એક ખુલ્લી જગ્યામાં ક્રેશ થઈ ગયું હતું, પરંતુ 19 લોકો સવાર હતા. ઘટના સ્થળે તાબડતોડ બચાવની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. નેપાળના કાઠમંડુની આ ઘટના છે કે જ્યાં પ્લેન ક્રેશ થયું છે અને આ પ્લેનમાં કહેવામાં આવી રહ્યું છે કે 19 લોકો સવાર હતા. નેપાળના કાઠમંડુની આ મોટી દુર્ઘટના સામે આવી રહી છે. સીધા દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું.